નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ PM vishvkarma yojana વિશે, કે જે યોજના હેઠળ સિલાઈ મશીન ખરીદવા માટે સરકાર તમને 15,000 રૂપિયા આપે છે. 2024 પહેલાં માનવ કલ્યાણ યોજના અને માનવ ગરિમા યોજના હેઠળ સિલાઈ મશીનની કીટ આપવામાં આવતી હતી. હાલમાં માનવ કલ્યાણ યોજના અને માનવ ગરિમા યોજનામાં જે સિલાઈ મશીનની કીટ મળતી હતી એ હવે નથી મળતી. તેનો સમાવેશ PM Vishwakarma યોજનામાં થયો છે. આ યોજનામાં પણ દરેક વ્યક્તિ ફોર્મ ભરી શકે છે, પણ અમુક નિયમો અને શરતો પણ નક્કી કરેલ છે. તો આ વિડીયોમાં આ યોજના હેઠળ કઈ રીતે સિલાઈ મશીન લઈ શકાય એ હું તમને બધી જ માહિતી જણાવવાનો છું. પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
મિત્રો, આપણા રાજ્ય સરકાર દ્વારા ફ્રી સિલાઈ મશીન માટે બે યોજના ચલાવવામાં આવતી હતી, એક માનવ કલ્યાણ યોજના અને manav garima yojana. પણ વર્ષ 2024 પછી એ બંને યોજનામાં સિલાઈ મશીનનું નામ કાઢી નાખવામાં આવ્યું છે અને હવે માનવ કલ્યાણ યોજનામાં માત્ર 10 ધંધાના જ નામ છે. હાલમાં માનવ કલ્યાણ યોજનામાં ફોર્મ ભરવાના ચાલુ છે. એના વિશે મેં અલગથી વિડીયો પણ બનાવેલો છે, જે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. મિત્રો, જો તમારે ફ્રીમાં સિલાઈ મશીન લેવું હોય તો હવે તમારે PM Vishwakarma યોજનામાં ફોર્મ ભરવું પડશે, પણ આમાં થોડીક અલગ સિસ્ટમ છે. માનવ કલ્યાણ અને ગરિમા યોજનામાં એવું હતું કે માત્ર ઓનલાઈન જ અરજી કરવાની રહેતી અને સિલાઈ મશીન કીટ આપવામાં આવતી હતી. પણ PM Vishwakarma યોજનામાં થોડીક અલગ રીત છે. પહેલાં તમારે ઓનલાઈન અરજી કરવાની, અરજી મંજૂર થયા પછી ઓફલાઈન ડોક્યુમેન્ટ જમા કરાવવાના, ત્યાર પછી અરજદારને તેના જિલ્લામાં તાલીમ આપવા જવાનું. એ તાલીમ પૂરી થયા પછી અરજદારને 15,000 રૂપિયા આપે છે. અને હા, તાલીમનો એ ફાયદો કે જેટલા પણ દિવસ તાલીમ ચાલે, 7થી 15 દિવસ, એટલા દિવસ તમને રોજના 500 રૂપિયા આપે છે અને પ્લસ 15,000 તો અલગ. તો આ 20થી 22,000 લેવા માટે કઈ કઈ પાત્રતા હોવી જોઈએ, ચાલો જોઈએ. તો સૌપ્રથમ અરજદારની ઉંમર 18 વર્ષથી ઉપર હોવી જોઈએ અને આ યોજનામાં મહિલા અને પુરુષ બંને અરજી કરી શકે છે. ત્યાર પછી અરજદારના કુટુંબમાંથી કોઈપણ સભ્યને સરકારી નોકરી અથવા રાજકીય હોદ્દો ન હોવો જોઈએ. ત્યાર પછી મહત્વનું હોય કે આ યોજનાનો લાભ લેવો હોય તો અરજદાર વિડીયો સ્ક્રીન ઉપર બતાવ્યા પ્રમાણે આ 18 પ્રકારના ધંધાઓમાંથી કોઈ પણ એક ધંધો કરતો હોવો જોઈએ. જો કે એવું ફરજિયાત તો નથી. ફોર્મ ભરતી વખતે જે પણ ધંધો સિલેક્ટ કરો એ ધંધાની તાલીમ આપવાની રહેશે. જો તમે દરજીકામ સિલેક્ટ કર્યું તો તમને સિલાઈ કરતા શીખવાડશે. ભલે તમને પહેલેથી જ દરજીકામ આવડતું હોય તો પણ તમારે 5થી 7 દિવસ તાલીમ આપવી પડશે અને 7 દિવસની તાલીમ પૂરી થયા બાદ બીજી એક તાલીમ આવશે જે 15 દિવસની હશે. જો કે ફરજિયાત નથી, જો તમારે આપવી હોય તો જ. તમારે રોજના 500 રૂપિયા લેવા હોય તો આપી શકો છો. હવે એ પ્રશ્ન કે ફોર્મ ભરવા માટેના કયા કયા કાગળિયા ડોક્યુમેન્ટ્સ જોઈએ, તો એમાં આધાર કાર્ડ અને આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ. ત્યાર પછી જાતિનો દાખલો, જન્મ દાખલો અથવા LC, ration card, bank passbook, passport size photo, તો આટલા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. હવે મિત્રો કે આ યોજનામાં ફોર્મ કઈ રીતે ભરવું, ક્યાં ભરવું? તો મિત્રો, ફોર્મ ભરવા માટે તમારા નજીકના સીએસસી સેન્ટર ઉપર જવું પડશે અને આ સાથે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ લઈ જવા. એ ઓનલાઈન ફોર્મ ભરાઈ ગયા બાદ તમારે તેનું સ્ટેટસ જોતા રહેવાનું કે અરજી મંજૂર થઈ કે ના થઈ. અરજી મંજૂર થઈ ગયા પછી તમારી અરજીની કોપી અને સાથે ડોક્યુમેન્ટ્સની પણ કોપી એ લઈ તમારી ગ્રામ પંચાયતમાં જમા કરાવવાનું રહેશે. ત્યારબાદ તમને જાણ કરવામાં આવશે કે ટ્રેનિંગ કઈ જગ્યાએ ક્યારે આપવાની. ટ્રેનિંગ દેવા તમારા જિલ્લામાં જવાનું હોય છે. એ ટ્રેનિંગ પૂરી થયા બાદ તમને સિલાઈ મશીન ખરીદવા 15,000 રૂપિયા આપશે. તો મિત્રો, આ રીતે તમે પીએમ વિશ્વકર્મા યોજનામાંથી 18થી 20,000 સુધીનો લાભ લઈ શકો છો. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.